નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. રસ્તેથી પૈસા મળવા શુભ કે અશુભ, પૈસા લેતા પહેલા આ વાતોને જાણી લેજો. મિત્રો, જો તમને રસ્તામાં પૈસા મળે છે તો આ એક ઉપાય કરો, તમારા ઘરની તિજોરી પૈસાથી ભરાઈ જશે. મિત્રો, ઘણી વખત રસ્તા પર ચાલતી વખતે આજુબાજુમાં સિક્કા કે નોટો પડેલી જોવા મળે છે. આવા કિસ્સામાં લોકો પૈસા મળવાની ખુશ થાય છે અને તેને દેવી લક્ષ્મીના આશીર્વાદ માની તેને પોતાની પાસે રાખે છે. જ્યારે કેટલાય લોકો આ પૈસા ગરીબો અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને દાનમાં આપી દે છે. પરંતુ શું તમે જાણો છો કે આ રીતે અચાનક પૈસા મળવા સામાન્ય વાત નથી. બધાને આવા પૈસા મળે એવું નથી બનતું. આવા પૈસા મેળવવા એ તમારા ભવિષ્યમાં થનારી આ ઘટના સૂચવે છે. મિત્રો, જ્યારે પણ આપણી સાથે આવું થાય છે ત્યારે આપણે એ મૂંઝવણમાં પડી જઈએ છીએ કે રસ્તા પર મળી આવતા આ સિક્કા કે નોટોનું આપણે શું કરવું? શું આપણે તેમને રસ્તા પર છોડી દેવા કે લઈ લેવા જોઈએ? મિત્રો, મોટા ભાગના લોકો દેવી લક્ષ્મીના આશીર્વાદ માની તેને લઈ લે છે. મિત્રો, વધુ ચિંતા ન કરવી. આજના વિડીયોમાં અમે તમને વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ રસ્તા પર મળતા પૈસાના શુભ કે અશુભ સંકેતો શું હોઈ શકે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી ધ્યાનથી સાંભળજો. અમે તમને એ જણાવીશું કે આ પૈસાનું શું કરવું જોઈએ. તો ચાલો જાણીએ. પરંતુ તે પહેલાં તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, સામાન્ય રીતે રસ્તા પર પડેલી કોઈ પણ નોટ કે સિક્કા તરત જ આપણું ધ્યાન ખેંચે છે, પરંતુ સિક્કાની સાઇઝ નાની હોવાને કારણે તે બધાના ધ્યાન પર નથી આવતી. આવી સ્થિતિમાં જો તમને રસ્તા પર કોઈ સિક્કો જોવા મળે તો તે તમારા માટે ખૂબ જ શુભ હોઈ શકે છે. તે સંકેત શુભ હોય છે તેનો અર્થ એ છે કે તમારી આર્થિક સ્થિતિમાં ખૂબ જ જલ્દી સુધારો થશે અને તમને કોઈ કામમાં મોટી સફળતા મળશે. હવે નંબર બે વિશે વાત કરી લઈએ તો જો તમે કોઈ કામ માટે બહાર જઈ રહ્યા છો અને તમને રસ્તામાં પૈસા મળે તો સમજવું કે તમે જે કાર્ય માટે નીકળ્યા છો તેમાં તમે સફળ થશો. અને જો તમે ઘરે પાછા ફરતા હોય તો જો તમે ઘરે પાછા ફરતી વખતે પૈસા મળે તો સમજવું કે તમારા નસીબમાં જલ્દી જ બદલાવ આવવાના છે. તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થવાનો છે.
હવે નંબર ત્રણ વિશે વાત કરીએ તો સિક્કા મળવા એ શુભ સંકેત છે કે તમને જલ્દી જ કોઈ સારા સમાચાર મળવાના છે, કારણ કે સિક્કા ધાતુના બનેલા છે અને દેવી લક્ષ્મીનું વરદાન માનવામાં આવે છે. આ સિવાય એવું પણ માનવામાં આવે છે કે અદૃશ્ય શક્તિઓ પોતાનો સંદેશ આપવા માટે સિક્કાનો ઉપયોગ કરે છે, કારણ કે નોટો કરતાં સિક્કા વધુ અસરકારક હોય છે. સિક્કાઓની ચમક કોઈપણનું ધ્યાન આકર્ષિત કરી શકે છે. જો તમને રસ્તામાં સિક્કા મળે તો સમજી લેવું કે તમારા પર તમારા પૂર્વજોના આશીર્વાદ છે અને તમને તમારા કોઈપણ કાર્યમાં મોટી સફળતા મળવાની છે. મિત્રો, તમે જાણો છો કે જ્યારે તમને પૈસા મળે છે તેનો પણ ઊંડો અર્થ હોય છે. પૈસાનો સાંકેતિક અર્થ શક્તિ અને મૂલ્ય પરથી લેવામાં આવ્યો છે. પૈસા એ શક્તિ અને મૂલ્યનું પ્રતીક છે. વ્યક્તિની પાસે છે જેટલી સંપત્તિ હોય છે તેટલું જ તે વધુ શક્તિશાળી માનવામાં આવે છે. આ પાછળનું કારણ છે વાસ્તુશાસ્ત્રમાં હિન્દુ ધર્મમાં પૈસાને માત્ર લેવડ દેવડનું માધ્યમ જ નહીં, પરંતુ સૌભાગ્યનું પ્રતીક પણ માનવામાં આવે છે. તેથી જેમને રસ્તા પર ચાલતી વખતે પૈસા મળે છે તેઓએ પોતાને ખૂબ જ નસીબદાર માનવા જોઈએ. છેવટે પૈસા શોધવાનો આધ્યાત્મિક અર્થ કહી શકાય. તેનો અર્થ એ છે કે તમે મૂલ્યવાન છો અને અદૃશ્ય શક્તિઓ તમને મહત્વપૂર્ણ માને છે. અચાનક પૈસા મળવા એ સૂચવે છે કે શક્તિઓ તમને સંદેશ મોકલવા માગે છે કે તમે ખૂબ જ ખાસ છો. તે તમારા પ્રિયજનોને પ્રેમ સંદેશ પણ હોઈ શકે છે જેઓ હવે આ તમારાથી દૂર છે. જ્યારે પણ તમને રસ્તા પરથી પૈસા મળે ત્યારે સૌથી પહેલા ધ્યાન આપો કે તે સિક્કો છે કે નોટ. સમય અને દિશાનું પણ ધ્યાન રાખો, કારણ કે આ રીતે પૈસા મળવું એ એક નિશાની છે. એવું બની શકે છે કે તમને ખાતરી ન હોય કે કઈ દિશામાં આગળ વધવું છે. મિત્રો, આવી સ્થિતિમાં પૈસા મળવાથી સંકેત મળે છે કે તમને જલ્દી જ કોઈ ક્ષેત્રમાં સફળતા મળવાની છે. તમને નાણાકીય લાભ મળશે અથવા તમે કોઈ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરશો. જો આ સમયે તમે કોઈ નવું કાર્ય શરૂ કરો છો, જે તમને કંઈક શરૂ કરવા માગો છો, તો આ તમારા માટે ખૂબ જ શુભ સમય છે. આ તમને કાર્યમાં સફળતા આપશે અથવા તમને નવી જવાબદારી મેળવો. આ સાથે આ એક સંકેત પણ હોઈ શકે છે કે તમને ક્યાંકથી પૈસા મળશે. આનો બીજો અર્થ એ છે કે આ અલૌકિક દુનિયાનો સંદેશ છે. તમારે તમારી બધી ચિંતાઓ પાછળ છોડી એક નવી શરૂઆત તરફ આગળ વધવું જોઈએ.
સિક્કો ઉપાડતી વખતે સંકલ્પ કરો કે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા અને વિપુલતા લાવે. તમારા મનમાં માતા લક્ષ્મીનું સ્મરણ કરતી વખતે દેવી લક્ષ્મીના નામનો જાપ કરો. તેમનો આભાર માનો અને તેમને તમારા ઘરમાં કાયમ માટે રહેવા દો. વિનંતી કરો. પૂજા સ્થાન પર સિક્કો મૂકતી વખતે ધ્યાન રાખો. આ સિક્કો ધનનું પ્રતીક છે અને તેની સાથે જ દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખ લાવશે. પછી ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરો. આ મંત્ર દેવી લક્ષ્મીનું આહ્વાન કરવા માટે ખૂબ જ અસરકારક પણ મિત્રો માનવામાં આવે છે. આ સાથે જ તમે તમારી ઈચ્છાઓ પૂરી કરી શકો છો. તમે તમારા સપનાઓને તેમની સામે પણ રાખી શકો છો. આ વિધિ કરતી વખતે સંપૂર્ણ શ્રદ્ધા અને એકાગ્રતા સાથે દેવી લક્ષ્મીનું આહ્વાન કરો, જેથી તમારા પ્રયત્નો સફળ થાય. દર શુક્રવારે આ પ્રક્રિયાનું પુનરાવર્તન કરો, જેથી દેવી લક્ષ્મીની કૃપા સતત બની રહે. એવું માનવામાં આવે છે કે આ રીતે મળેલા સિક્કાઓને આદરપૂર્વક ઘરમાં રાખો અને ન માત્ર આર્થિક સમસ્યા દૂર થાય છે, પરંતુ મિત્રો પરિવારના તમામ સભ્યોને સારું સ્વાસ્થ્ય અને શાંતિનો અનુભવ પણ થાય છે. જો તમને ક્યારેય સો રૂપિયા જેવી નોટ મળે છે અથવા તો રસ્તા પર ચાલતી વખતે રૂપિયા પાંચસોની નોટ મળે છે, તો તમારે આ એક સંકેત છે કે તમારે સાવચેત રહેવાની જરૂર છે. આ સમયે તમારી આંતરિક પ્રેરણા પર વિશ્વાસ કરવો જોઈએ. તમારા હૃદયની વાત સાંભળો અથવા તમારા નિર્ણય સાથે આગળ વધતા પહેલા વિચારો. આ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે અને તમે ઈચ્છો તે બધું જ તમે મેળવી શકશો. મિત્રો, આ સાથે જ તમારા માટે તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું પણ મહત્વપૂર્ણ છે. અથવા પાંચસો રૂપિયા જેવી નોટો મળવી તે સૂચવે છે કે તમે ભવિષ્યમાં ખૂબ જ સારા સમાચાર પ્રાપ્ત કરી શકો છો. જો તમે ઘરે જતા સમયે મોટી નોટ જુઓ છો તો રસ્તામાં પડેલા પૈસા જુઓ છો તો તે જગ્યાએ રાખો જ્યાં તમારી તમે બચત રાખો છો. ધ્યાનમાં રાખો કે આ પૈસાનો ઉપયોગ તમારી મહેનતના પૈસા કમાવવા માટે થાય છે. મહેનતથી કમાયેલા પૈસાને હાથ ન લગાડો. તેને કમ કાગળના પરબીડિયામાં કે કપડામાં લપેટીને રાખો નહીં તો તમારી મહેનતની કમાણી વ્યર્થ થઈ શકે છે. પરંતુ મિત્રો, દરેક વ્યક્તિની કિસ્મત એક સરખી નથી હોતી કે કેટલાય લોકો એવા હોય છે કે જેને રસ્તામાં મળતા નથી. તમારી સાથે પૈસા રાખો છો જે નૈતિક રીતે યોગ્ય છે. જો તમને રસ્તા પર મોટી રકમ મળે તો સૌપ્રથમ આ પૈસા તેના વાસ્તવિક માલિક હોય છે તેને પ્રયત્ન પરત કરવાનો પ્રયાસ કરો. આ પૈસા પર્સમાં મળી જાય તો તેને પર્સમાં રાખો. ઉપલબ્ધ માહિતીના આધારે વ્યક્તિનો સંપર્ક કરો અને તેને પૈસા પરત કરો.
નહીતર જો કોઈ ઓળખ ન મળે તો ત્યાં જ રોકાઈ જાઓ અને થોડીવાર જુઓ, કારણ કે કેટલીક વાર વ્યક્તિ તેની ખોવાયેલી વસ્તુને શોધતી વખતે તે જગ્યાએ પાછા આવી શકે છે. કોઈ ન આવે તો તમારે આ પૈસા કોઈ ધાર્મિક સ્થાનમાં દાન આપવા જોઈએ અથવા તો મિત્રો જે જરૂરિયાતમંદ લોકો હોય છે તેમને આપી દેવા જોઈએ. મિત્રો, આનાથી તમને દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના અપાર આશીર્વાદ મળશે અને ભગવાન પણ તમારાથી અને તમારા પરિવારથી પ્રસન્ન થશે. ક્યારે ભગવાન તમારી પરીક્ષા કરશે, આ એક શુભ સંકેત હોઈ શકે છે. આનાથી કેટલાય સિક્કા અથવા નોટ પણ રાખો તમારી સાથે પૈસા અને તેને કહ્યું ખર્ચ કરશો નહીં. આ પૈસા તમારા માટે શુભ લાભનું પ્રતીક બની શકે છે. તો મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્ર સાથે શેર કરી દેજો, અમારી ચેનલ દર્શ સ્ટોરીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખી દેજો, જેથી કરીને મિત્રો લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ.